જીવના જોખમે ચલાવવામાં આવતા ઓરપટાર બામણીયા હોડીઘાટને બંધ કરાવીને કાયદેસરની તપાસ કરવાની માંગ સાથે તાલુકા પંચાયત સભ્યની આગેવાનીમાં ભરૂચ જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ભરૂચ જિલ્લામાં નર્મદા તટે આવેલ ઝનોર ખાતે ગેરકાયદેસર રીતે લોકોના જીવના જોખમે ચલાવવામાં આવતા ઓરપટાર બામણીયા હોડીઘાટને બંધ કરાવીને કાયદેસરની તપાસ કરવાની માંગ સાથે તાલુકા પંચાયત સભ્યની આગેવાનીમાં ભરૂચ જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ભરૂચ તાલુકા પંચાયત સદસ્ય નીતા માછીની આગેવાનીમાં અન્ય ગ્રામજનોએ પાઠવેલ આવેદનપત્રમાં જણાવ્યું કે ભરૂચના ઝનોર મુકામે જિલ્લા પંચાયત હસ્તકનો ઓરપટાર બામણીયા હોડીઘાટ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે પરવાનાથી ચલાવવા છેલ્લા બાર માસથી જૂના ઇજારદાર દ્વારા જિલ્લા પંચાયતમાં પરવાનાના રૂપિયા ભર્યા સિવાય ગેરકાયદેસર રીતે ચલાવવામાં આવતો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. વધુમાં આ પ્રકારનું કૃત્ય ચલાવવા પાછળ કયા કયા અધિકારીઓનો હાથ છે જે એક ગંભીર તપાસનો વિષય છે, કારણ કે આ ઇજારદાર દ્વારા જિલ્લા પંચાયતમાં પરવાનાના રૂપિયા ભર્યા વગર ગેરકાયદેસર રીતે હોડીઘાટ ચલાવવામાં આવતો હોય, જેનાથી જિલ્લા પંચાયત ભરૂચને પણ ઘણું નાણાકીય નુકસાન થયું છે, જેવા ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા હતા. જેથી આ બાબતે યોગ્ય તપાસ કરાવી જવાબદાર વ્યક્તિઓ પાસેથી નુકસાનીના નાણાં વસૂલ કરવામાં આવે તેમજ ઓરપટાર બામણીયા હોડીઘાટ કોઈપણ જાતના સુરક્ષાના નિયમોનું પાલન કર્યા વગર ચલાવવામાં આવે છે. મુસાફરોને સેફ્ટી જેકેટ પહેરાવવામાં આવતા નથી અને મુસાફરો સાથે હોડીમાં મોટર બાઇકો પણ ચડાવવામાં આવે. ઉપરાંત ઢોર ઢાકરને પણ આ હોડીમાં બાંધીને એક કિનારેથી બીજા કિનારે ખેંચી લઈ જવામાં આવે છે, જે ખૂબ જ જોખમકારક છે. હોડીઘાટમાં ઝનોર ગામે ભણવા માટે આવતા તરસાલી, ઓર અને પટાર ગામના વિદ્યાર્થીઓ પણ જીવના જોખમે હોડીમાં અવરજવર કરે છે તેમ પણ આવેદનમાં જણાવ્યું. તાજેતરમાં વડોદરામાં હરણી બોટ દુર્ઘટના સર્જાઈ, જેના સ્મરણો હજુ ઓસર્યા નથી, ત્યારે ભરૂચમાં પણ કોઈ હોનારત સર્જાય તો તેના માટે જવાબદાર કોણ રહેશે? જેથી સેફટીના નિયમોનું પાલન કર્યા સિવાય ચલાવવામાં આવતો આ હોડીઘાટ બંધ કરાવી જવાબદાર વ્યક્તિઓ સામે યોગ્ય શિક્ષાત્મક કાર્યવાહીની માંગ ઉઠી છે. તો આ અંગે બીજી તરફ લૂલો બચાવ કરતા કમલેશ માછીએ પણ એક ગંભીર આક્ષેપ સાથે વિડીયો વાયરલ કર્યો. આમ બંને બોટ સંચાલકો દ્વારા આમને સામને આક્ષેપ પ્રત્યાક્ષેપો કરવામાં આવ્યા. જો કે બંનેના ધંધામાં સામાન્ય લોકોના જીવ જોખમાય છે, જેથી તંત્ર દ્વારા હાલ કાર્યરત બોટ સંચાલક વિરુદ્ધ તટસ્થ તપાસ કરી જરૂરી કાર્યવાહી કરીને જનહિતમાં નિર્ણય લેવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. હવે જોવું રહ્યું કે જિલ્લા પંચાયત ક્યારે ઊંટ ઉડાડે છે અને આ અંગે ઠોસ પગલાં ભરે છે. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch. Lok Sabha ચૂંટણી ચાલુ વર્ષે યોજાવા જઈ રહી છે. હજુ તો ચૂંટણી અંગેની સત્તાવાર જાહેરાત થઈ નથી તે પહેલા જ ભરૂચ લોકસભા બેઠક ઉપર ચૂંટણીનો રાજકીય જંગ તેની ચરમસીમાએ પહોંચ્યો છે. ચૂંટણી પ્રચારની શરૂઆત પણ થઈ ગઈ છે, જ્યાં એક તરફ ભાજપ સહિત પાર્ટીઓના પોતાના ઉમેદવાર ઊભા રાખવા માટે નામો ઉપર મંથન કરી રહી છે, તો બીજી તરફ ઇન્ડિયા ગઠબંધને પોતાનો ઉમેદવાર તરીકે ડેડિયાપાડાના વર્તમાન ધારાસભ્ય ચૈતર વસાવાને પોતાનો લોકસભા બેઠકનો ઉમેદવાર જાહેર કરીને ચૂંટણી પ્રચારના રણમાં ઝંપલાવી દીધું છે. ભરૂચ લોકસભાના બેઠક ઉપર દિવસે ને દિવસે અવનવી રાજકીય ખીચડી રંધાતી થઈ ચૂકી છે. રાજકીય પાર્ટીના દિગ્ગજો પણ આક્ષેપો પ્રત્યાક્ષેપો ઉપર ઉતરી આવ્યા છે. ત્યારે હવે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાએ ગામે ગામ ફરવાની શરૂઆત કરી નાખી છે. આજરોજ ભરૂચ લોકસભા બેઠકના ઉમેદવાર ચૈતર વસાવા એ ભરૂચ વિધાનસભા મત વિસ્તારમાં સ્વાભિમાન યાત્રાની શરૂઆત કરી. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.
છે તે પર બતાવવું પડશે.
હા,
જી.
મારું નામ નીતાબેન દિનેશભાઈ માછી, હાલ તાલુકા પંચાયત સદસ્ય, ગામ ઝનોર. આજ રોજ અમે બધા ગ્રામજનો ઝનોર ગામમાં ગેરકાયદેસર હોડીઘાટ ચલાવવામાં આવે છે તેના માટે ડીડીઓ સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છે. આ હોડીઘાટના સંચાલક જે બોટમાં મુસાફરો લઈ જાય છે તે જ બોટમાં બાળકો હોય છે અને મોટરસાયકલ, તે ઉપરાંત મૂંગા પશુઓ પણ હોય છે. હવે પ્રશાસન શું કરે છે એને માટે આગળની કાયદેસરની કાર્યવાહી કરવા માટે અમે સાહેબશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છે કે પછી વડોદરા જે હરણી બોટ દુર્ઘટનામાં જે નાના નાના બાળકોનો જીવ ગયો હતો એવી કોઈક દુર્ઘટનાની પ્રશાસન રાહ જોઈ રહી છે. એણે અગાઉ પણ જિલ્લા પંચાયતમાં કે વીસથી પચીસ લાખ જેવા કોઈક નાણાં પણ ભરેલા છે નહીં, તો જિલ્લા પંચાયત આને માટે શું કાર્યવાહી કરે છે? એટલી જ મારી સાહેબશ્રીને નમ્ર અરજ છે અને અહીંયાથી અમે કલેક્ટર સાહેબશ્રીને પણ આવેદન આપવા માટે જવાના છે.